નતી ખપે. G H C L, G H C L.
વાંધો જ ત્યાં છે કે જો તમે પબ્લિકનો અભિપ્રાય માંગો છો તો પહેલી વખતે તો તમને હિયરિંગ છોડીને ભાગવું પડ્યું. બીજી વખત પોલીસના સખત દબાવ હેઠળ લોખંડના તાર બાંધીને હિયરિંગ કર્યા છતાં પણ રાતના સાડા અગિયાર વાગે ડેપ્યુટી કલેક્ટર તથા પ્રદૂષણ બોર્ડના અધિકારી ચાલ્યા જાય છે, કોઈ પૂર્ણતા જાહેર કરતા નથી. આવી પરિસ્થિતિ છતાં પણ અમને ત્રણે ત્રણ વર્ષે લડવું પડે, મતલબ કે પબ્લિકની ભાવનાઓ સાથે આંખ મિચામણી કરવામાં આવે છે.
આ તો શું કંપની પોત બધાના ગામ બધા ગામમાં ભાગલા પાડે છે અને પરિવારોમાં પણ ભાગલા પાડી દે છે. અમે બધા પેલા સમર્થનમાં, પહેલી હિયરિંગમાં અમે બધા સમર્થનમાં હતા. પછી એ લોકોને જ્યારે વિરોધમાં અમારા જે હમણાં અમારા સાથે બેઠા હતા એ બધા વિરોધમાં હતા, પછી એ લોકો કને ગયા અને પછી અમારા બંનેમાં ભાગ પાડી નાખ્યા. હા, એટલે પછી એ બધા વિરોધમાં સમર્થનમાં આવ્યા અને પછી અમને વિરોધમાં જવું પડ્યું, એવું થયું. પહેલા અમને બધી ખબર પડી પર્યાવરણ માટે કેટલું નુકસાન છે, બધા જે પર્યાવરણના જે જાણકાર છે, પછી બધા કને માહિતી લીધી તો બહુ નુકસાન કરે છે, એટલા માટે પછી
હવે આ જે છે એ અડગ હશે કે ફરી પાછું પરિવર્તન આવશે?
ના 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 ના, એ આ એરિયા માટે તો અડગ શું, અમે બધી રીતે સક્ષમ છીએ, એવું નથી કઈ, બધી રીતે સક્ષમ છે, અડગ જ છીએ અને કરીને બતાવશું એવું છે.
તો આ પ્રદૂષણ રોકતી જે કંપની આવશે તો ખેતીને સો ટકા નુકસાન થવાનું છે. અત્યારે પરપ્રાંતીય મધ્યપ્રદેશથી હોય, છત્તીસગઢથી હોય, રાજસ્થાનથી હોય, હરિયાણાથી કેટલા બધા મજૂરો એમના પેટ રડે છે કામ કરીને, કપાસ વીણતા હોય, દાડમનું કામ કરતા હોય. એટલે બહુ મોટો ખેતીનો વિસ્તાર છે, પશુપાલનનો વિસ્તાર છે. પશુપાલનમાં ઘણા બધા મિત્રો પશુપાલન ક્ષેત્રે કામ કરી રહ્યા છે, એ ઉદ્યોગ પણ પડી ભાંગશે.
કે કંપનીના ઈઆઈએ રિપોર્ટમાં તદ્દન જે અમારો ભૂગોળ છે, જે અમારો કલ્ચર છે, જે ઇકો સેન્સિટિવ આવું ઝોન છે, એ તો કોઈ જ વસ્તુ હાઇલાઇટ કરવામાં આવતી જ નથી. અમે જે તે અધિકારીઓને બધાને ધ્યાન દોર્યા હતા અને દરેક જણાને પ્રૂફ સહિત વિગતો બતાડી હતી. જે અમે વિગતો બતાડી હતી એ વિગતો ઉપર ખાલી દસ ટકા પણ જો મિનિસ્ટ્રી કામ કરે ને ગવર્મેન્ટ કામ કરે ને તોય પણ આ કંપનીને પરમિશન ન મળે. એટલી હદે જેને કહેવાય ને ખોટું કરવામાં આવ્યું હતું અને હજી પણ જે કરવામાં આવી રહ્યું છે એ પણ બહુ જ ખોટું છે અતિશય.
કે જે પ્રજાનો અવાજ છે ને એ ખરેખર અહીંયાના જે લોકલ ચૂંટેલ પ્રતિનિધિ છે એ લોકોને સાંભળવું જોઈએ કે પ્રજા શું, પ્રજાએ એમના ઉપર વિશ્વાસ મૂકીને મત આપ્યા છે. જો એવી રીતે જો વિશ્વાસ ઘાત થશે કે કોઈ ગામની ગૌચર હાલી જશે, કોઈક ગામને આવી હેવી કેમિકલ કંપની નથી જોતી, કારણ કે આપણે જોઈ શકીએ છીએ કે માંડવીનો એક સુંદર મજાનો રમણીય દરિયા કિનારો આવેલું છે. તો એક બાજુ આપણે જોયું છે કે રાવલ બીચ આપણે વિકસાવીએ છીએ, આશા આશાર માતા બીચ વિકસાવીએ છીએ, એક બાજુ આપણે જો ઉદ્યોગને લાવશું તો બંનેનું કોમને સમજ તો નથી થાય.
કંપની આમ આવશે તો પ્રદૂષણની રીતે બહુ નુકસાન કરશે અને ખેતીવાડીને બહુ નુકસાન કરશે, પશુપાલનને બધાને, તો વાતાવરણની રીતે માનવને પણ બહુ નુકસાન થશે.